નમસ્કાર મિત્રો, Times of sandesh News તમારું સ્વાગત છે. હું છું તમારો મિત્ર દેવીલાલ મેવાડા. સમાચારમાં વાત કરીએ તો હજુ સુધી જાંબુઆ બ્રિજનું કંઈ નિરાકરણ લાવવામાં આવ્યો નહીં. હજુ ઘણી બધી સંખ્યામાં પબ્લિકને મુશ્કેલીનો સામનો કરવો પડે. હજુ જો કેટલી બધી ટ્રાફિક થાય છે તો આ સરકાર ઘેર નિંદ્રામાં ઊંઘે છે. હજુ સીપી સાહેબ ને ડીસીપી સાહેબ પધાર્યા હતા ને બધા મીડિયા મિત્ર પધાર્યા હતા, તો એનો એક મહિનાની અંદર અંદર નિરાકરણ લાવવાનું કર્યું હતું. તો હજુ કેવું છે ટ્રાફિકનું, કેવું છે, તકલીફ પડે ને? નિરાકરણ લાવવામાં આવ્યો નહીં એટલે
ટ્રાફિક તો કરો.
કાલે કેવું તકલીફ પડે બાપુ? હજુ જો આઠ આઠ દસ દસ કિલોમીટર દરા લાગેલી છે. કોઈને ઇમરજન્સી જવું હોય, કોઈ બીમાર પડી જાય તો એની જવાબદારી સરકારની રહેશે, કારણ કે જનતા ટેક્સ ભરે છે, ગાડીઓ લેતા રહે. ગાડીઓ લેવાનું કારણ શું કે કલાકમાં સામાન પહોંચતો હોય એ અડધો કલાકમાં પહોંચે. એ વડોદરા વડોદરા કેવું છે, ટ્રાફિક પડે છે? જો આ ભાઈ સાથે હું વાત કરે, કેવું છે બાપુ, ટ્રાફિક પડે છે?
ટ્રાફિક ની તો વાત જ છોડો યાર, ચાર ચાર કિલોમીટર ટ્રાફિક જામ થાય યાર, ખાધા પીધા વગર.
ચાર ચાર કિલોમીટર.
હા યાર, હેરાન થઈ જાય.
જો આ ભાઈને એવું કહેવામાં આવે છે કે ચાર ચાર કિલોમીટરની ટ્રાફિક થઈ ગઈ છે, હેરાનગતિ થાય છે. કેવું છે મોટા, કેવી ટ્રાફિક છે? ટ્રાફિક ટ્રાફિક કિતની આગે, કિતના ઘંટે સે આપ ફસ રહે હો?
બહુ तीन ઘંટે.
તીન ઘંટે સે. ચલો, આ ભાઈ ત્રણ કલાકથી ટ્રાફિક.
કે ફસવામાં આવે છે. કોઈનો સામાન વહેલું લઈ જવું હોય, કોઈને વહેલું પહોંચાવવું હોય તો કઈ રીતે? कैसा है ट्रैफिक भाई? कब से गाड़ी फंस रही है आपकी?
एक घंटा हो गया, एक घंटा।
है एक घंटा हो गया, ठीक है. એ ભાઈ બોલતે એક કલાક થઈ ગયું છે, હજુ મારે માલ સામાન પહોંચાડવાનું હોય તો કારે એનું નિરાકરણ આવે? સરકાર હવે કારે એનું નિરાકરણ લાવે? એક મહિનાનો વાયદો તો પૂરો થઈ ગયો, હવે કારે નિરાકરણ આવે એ જોવામાં આવશે. નમસ્કાર. છે આગળ? હા, ટ્રાફિક ફૂલ છે. ગાડી કેટલા કલાક લેટ છે આજે? કેટલા કલાક લેટ છે? અડધો પોણો કલાક લેટ છે.
દસ કિલોમીટર લાઈન હશે.
કેવું છે આગળ ટ્રાફિક? કેવું છે ટ્રાફિક? કેવું છે ટ્રાફિક? નહીં નડે તમને? ટ્રાફિક નહીં નડે?
બહુ ટ્રાફિક,
બહુ ટ્રાફિક છે, ખાડા ખોપચા બી બહુ હશે. એટલે ગાડી કેટલો કેટલી લેટ છે આજે?
કલાક.
એક કલાક લેટ છે. પોલીસની ગાડી પણ ફસાઈ છે, એટલે ટ્રાફિકના જવાનો બી ફસાયેલા જ છે. ટ્રાફિક પોલીસની ગાડી ટ્રાફિકમાં ટ્રાફિકમાં कैसी तકલીફ પડ રહી है?
बहुत ज्यादा पड़ रही है, आधे घंटे एक घंटे जाम में लगे।